રાજ્યમાં કમોસમી વરસાદને લઈ સરકાર હવે એક્શનમાં આવી છે. સતત ત્રણ દિવસથી કમોસમી વરસાદ રાજ્યમાં વરસી રહ્યો છે. તેની વચ્ચે સિનિયર મંત્રીઓ સાથે મુખ્યમંત્રીએ બેઠક યોજી પાંચથી વધુ મંત્રીઓને અસરગ્રસ્ત જિલ્લાઓમાં જવા માટેની સૂચના આપી દીધી છે. તો રાજ્યમાં કમોસમી વરસાદના પગલે સરકાર સતર્ક બની છે. સિનિયર મંત્રીઓ સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બેઠક કરી પાંચથી વધુ મંત્રીઓને અસરગ્રસ્ત જિલ્લાઓમાં જવા માટેની સૂચના પણ આપી દેવામાં આવી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા હિરેન રાજગુરુ આપણી સાથે ફોનલાઈન પર છે. હિરેન, સતત ત્રણ દિવસથી કમોસમી વરસાદ રાજ્યમાં છે, બીજી તરફ હવે સરકાર પણ એક્શનમાં આવી છે, શું વિગતો?
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે સાંજે મુંબઈથી પરત ફર્યા બાદ તેમણે સિનિયર મંત્રીઓ સાથે એક બેઠક બોલાવી હતી. આ બેઠકની અંદર બે ત્રણ પ્રકારની ચર્ચા થઈ હતી, જે પૈકીનો એક વિષય હમણાં છેલ્લા બે ત્રણ દિવસથી રાજ્યના અલગ અલગ વિસ્તારની અંદર કમોસમી વરસાદ પડ્યો છે અને વરસાદના કારણે ખેડૂતોનો તૈયાર થયેલા પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે, એ વિષય અંગે ચર્ચા કરવામાં આવી હતી.